ભરૂચના રાધાકૃષ્ણ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવમાં ગણેશ આરતી અને છપ્પન ભોગના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના રાધાકૃષ્ણ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવમાં ગણેશ આરતી અને છપ્પન ભોગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, બિલ્ડર કમલેશ પટેલ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ભગવાન શ્રીજીની આરતી ઉતારી હતી અને છપ્પન ભોગનો લાભ લીધો હતો. જ્યારે સોસાયટીમાં ભક્તો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
पहले जो पूजनीय, प्रथम जो वंदनीय, ऐसे देवता की करे वंदना। भजो रे भजो गजानना, गावो रे गावो गजवंदना। भजो रे भजो गजानना, गावो रे गावो गजवंदना।
યુવક મંડળના તમામ અહીંયા બેઠેલા તમામ બહેનો, નાના ભૂલકાઓ અને ખાસ અહીંયાનું યુવક મંડળ, અહીંયા શ્રેષ્ઠી એવા શ્રી અક્ષયભાઈ, શ્રી કમલેશભાઈ, તમામ મીડિયાના મિત્રો જ્યાં અહીંયા હાજર છે, તમામ વડીલો, આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે મને મોકો આપ્યો કે હું અહીંયા આવી અને ગણપતિજીની આરતી ઉતારી શકું.